તમારી સામે કેટલાક સરસ મજાના ચિત્રકાર પડ્યા દેખાય, બરોબર છે? તમને ગુજરાતી કક્કો આવડે ક થી લઈને જ્ઞ સુધી. હવે આ ચિત્રકાર પડેલા છે. જો વહાણનો વ હોય તો ત્યાં વહાણનું ચિત્ર હોય, કલમનો ક હોય ત્યાં તમે વિચાર કરો બેટા, તો શેનું ચિત્ર આવે કલમના કમાં? કબૂતર. વેરી ગુડ. હોય તો કયું ચિત્ર આવે? ખટેરો. બરોબર છે. બોર્ડ ઉપર તમે જુઓ તો કક્કો આખો લખેલો છે, દેખાય? હવે કોઈ પણ સાત બાળકે ઊભું થવાનું છે. ચલો ગેમ રમવા માટે બાળકો આવી ગયા છે. અશ્વિનભાઈ પોતપોતાનો નંબર બોલો બેટા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ બાળકો આવી ગયા છે. કેટલા બાળકો આવી ગયા બેટા? આઠ બાળકો. હવે હું જ્યારે કહું, જે શબ્દ બોલું એ શબ્દનું ચિત્રકાર તમારે પકડી શું કરવાનું બેટા? અહીંયા કાર્ડ દેખાય ને તમને? હું જ્યારે કોઈ શબ્દ બોલું તો તમારે ત્યાંથી કેટલા કૂદકા મારીને આવવાનું? પાંચ કૂદકા મારતા આવવાનું. કેટલા? પાંચ. બંને હાથ પાછળ બાંધેલા. જો પેલા એક કૂદકો મારવાનો, પછી બે કૂદકા મારવાના, પછી ત્રણ કૂદકા મારવાના, પછી ચાર કૂદકા મારવાના, પાંચ કૂદકા મારીને પછી તમારે કાર્ડ ગોતવાનું. દાખલા તરીકે મેં કલમના કનું કાર્ડ કીધું તો કલમના કાર્ડ કનું કાર્ડ લઈને તમારે ક્યાં થપ્પો મારવાનો? બોર્ડ ઉપર જ્યાં કલમનો ક લખ્યો છે ત્યાં. બરોબર છે? ખ્યાલ આવે બેટા? દાખલા તરીકે હું લાડવાનો લ કહું તો અહીંયા લાડવાના લનું કાર્ડ પડ્યું દેખાય તમને બધાને? દેખાય લાડવાના લનું કાર્ડ? તો લાડવાના લ બીજે ક્યાં છે બેટા બોર્ડ ઉપર? તો આ રહ્યો. તો તમારે અહીંયા આવીને લ ઉપર થપ્પો મારવાનો. જે બધાની પહેલા થપ્પો મારશે એ છોકરો વિનર. આવવાનું કઈ રીતે બેટા? દસ પાંચ કૂદકા મારીને. હું વન ટુ થ્રી ગણું પછી આવવાનું. One two three start. મરચનમાં મરચન મનું કાર્ડ. વેરી ગુડ આદિત્યભાઈ, તાળીઓ મારી દો. વેરી ગુડ, વાહ ભાઈ વાહ. ચાલો બાળકો, પેલી વખત આદિત્યભાઈ જીતી ગયા. ટપાલીનો ટ, પાંચ કૂદકા મારી. ચલો અશ્વિનભાઈ, વેરી ગુડ, તાળીઓ પાડી દો ભાઈ. સરસ, વેરી ગુડ, સરસ અશ્વિનભાઈ. હવે બેટા હું બે શબ્દો કે કેટલા? બેટા હું કેટલા શબ્દો બોલીશ? જે એ શબ્દો દાખલા તરીકે હું મ બોલું અથવા ર બોલું તો એક છોકરાએ મ પકડી લેવાનો, એક ર. મ અને ર માં જે બધાની પહેલા થપ્પો મારશે એ વિનર. હાલો તૈયાર? તૈયાર બેટા?
તલવાર અને જબલાન જ, તલવાર અને જબલાન જ. મારો થપ્પો જલ્દી. તલવાર અને જબલાનો જ. વેરી ગુડ આદિત્યભાઈ, તાળીઓ પાડી દો. સરસ, વેરી ગુડ, વાહ ભાઈ વાહ, સરસ. જબલાન જ ના મળ્યો કોઈને હજી? કોને મળ્યો? એ અશ્વિનભાઈ ને મળી ગયો જબલાનો જ. જબ્બાનો જ મળી ગયો અશ્વિનભાઈ ને. વેરી ગુડ. જબ્બાનો જ ક્યાં હશે બેટા અશ્વિનભાઈ? વેરી ગુડ, તાળીઓ પાડી દો એને. સરસ. ચલો નવા વિદ્યાર્થીઓ આવી ગયા, આવી ગયા બેટા? ચલો એક કાર્ડ કહું પેલા, પછી બે કાર્ડ, બરોબર છે? તલવાર તૈયાર બેટા? ગવ કવ એટલે કેટલા કૂદકા મારવાના? પાંચ કૂદકા મારીને તમારે ધીમે ધીમે આવવાનું. પતંગનો પ, પતંગનો પ, પતંગનો પ નું કાર્ડ ગોતો બેટા. પગમાં ન હોય જોજો બધાય. કોઈને મળતું નથી, કોઈને મળતું નથી. કોને મળ્યું? એ મળ્યું, એ મળ્યું, એ મળ્યું, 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 મળ્યું. ચલો કોઈને મળ્યું નહીં પતંગના પ નું કાર્ડ. વાહ ભાઈ વાહ, પ્રિન્સભાઈ ને મળી ગયો પતંગના પના. ક્યાં? વેરી ગુડ, તાળી પડજો બધા પ્રિન્સભાઈ ને. સરસ, વેરી ગુડ, વાહ પ્રિન્સભાઈ વાહ. રમકડાનો ર, રમકડાનો ર, રમકડાનો ર ક્યાં છે ભાઈ? વાહ પ્રિન્સભાઈ વાહ, પ્રિન્સભાઈ બધાની પેલા ગોતી નાખે છે. રમકડાના ર ઉપર થપ્પો મારો પ્રિન્સભાઈ. ક્યાં છે રમકડાનો ર? રમકડાનો ર ક્યાં છે બોર્ડ ઉપર પ્રિન્સભાઈ? રમકડાનો ર. વેરી ગુડ, તાળીઓ પાડજો પ્રિન્સભાઈ, બે વખત જીતી ગયા છે. સરસ બેટા, તૈયાર? મરચાંમાં દોડવાનું નહીં, દોડવાનું નહીં, કૂદકા મારી નાખવાનું તું. અમનભાઈ વેરી ગુડ, સરસ. મરચાં ઉપર થપ્પો મારો બેટા. મરચાં ઉપર, મરચાં માં છે બેટા, જોતો ઈ મરચાં માં ઉપર, ભમરડાના ભ ઉપર નહીં, મરચાં માં ઉપર. વેરી ગુડ, તાળીઓ પાડજો બેટા બધા. વેરી ગુડ. સસલાનો સ, સસલાનો સ પાડજો. સસલાનો સ એને નથી મળતો. સસલાનો સ ક્યાં હોય એ જ ભાઈ? વેરી ગુડ, તાળીઓ પાડજો. શરણાઈનો શ. નીરભાઈ વેરી ગુડ. આદિત્યભાઈ લઈ લીધું કાર્ડ. એ તો લઈએ કાંઈ ભાઈ. આદિત્યભાઈ તાળીઓ પાડી દો. આદિત્યભાઈ જીતી ગયા. હાલો તલવારનો ત, બસ બસ બસ, કાર્ડ નહીં ફાડવાનું, કાર્ડ નહીં ફાડવાનું. કોણે લીધું? નીરે મૂકી, નીરે લીધું, નીરે મૂકી દો. નીરે લીધું, નીરે લીધું, નીરે. વાહ ભાઈ વાહ, આદિત્યભાઈ જીતી ગયા. ચલો બેટા, હવે હું ચાર કાર્ડ કહીશ. કેટલા? ચાર. બરોબર છે? પતંગ, ફાનસ, બકરી, ભમરડો. પતંગ, ફાનસ, બકરી, ભમરડો. જે બધાની પેલા લગાવશે એનો પેલો નંબર. પતંગ, ફાનસ, બકરી, ભમરડો. પતંગ, ફાનસ, બકરી, ભમરડો. દક્ષભાઈ ઉભા રહી ગયા. વેરી ગુડ, દક્ષભાઈ વિનર, પેલો નંબર. હેતભાઈ બીજો નંબર. હેતભાઈ લગાવો જલ્દી. પતંગ, ફાનસ, બકરી, ભમરડો. પતંગ, ફાનસ, બકરી, ભમરડો. હેતભાઈ ખબર નથી પડતી. વેરી ગુડ, નીરભાઈ બીજો નંબર. નીરભાઈ બીજો નંબર. પતંગ, ફાનસ, બકરી, ભમરડો. ફાનસ.